લે ભાગુ ટોળકી દ્વારા ફરિયાદી બોગસ આંગડીએ પેઢીમાંથી નીકળતા રૂપિયા લઈ ફરાર થયા હતા ટોળકી દ્વારાથી જમાડે હતી સત્યાસી લાખની જે ફેંગી ભાગ્યા હતા આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી વરાછા પોલીસે ચારીસમોને પકડી પાડ્યા પોલીસે આરોપી પાસેથી પાંચ લાખ રોકડા કબજે કર્યા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી સાથે સસ્તામાં કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવમાં આપી અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે ગુનાહિત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું એક કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે સત્યાસી લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આંગળીયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે આમાં કુલ આઠ આરોપી છે એ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે તેમજ આરોપીઓના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી હાથ ધરેલ છે તપાસ દરમિયાન આરોપીઓએ પોતે પોતે ગુનાહિત કાવતરું રચી શોર્ટ ટાઈમ માટે આગળિયા પેઢીની ઓફિસ ખોલી અને તેમાં પૈસા ટ્રાન્ઝેક્શન પેટે લઈ લીધા અને એ પૈસા લઈ અને ફરી ઓફિસ બંધ કરી અને ભાગી ગયેલ છે એટલે એક પ્રી પ્લાન કોન્સ્પિરેસી કરેલ છે